હા, હું વાત તમને ઈ કરતો હતો કે એક કરોડની કાર બજારમાં આવી છે, પણ બળદ ગાડાની કિંમત નથી ઘટી. હું તમને સાબિત કરાવી દઉં કે તમારે ત્યાં દીકરાના લગ્ન હોય, જાન પરણીને તમારા ઘેરે આવે ત્યારે એ વરઘોડિયાનું હામિયું તમે એક કરોડની કારમાં કરજો અને પછી એક શણગારેલું બળદ ગાડું હોય એમાં વરઘોડિયાને બેહાડી અને એના હામિયા કરજો. હું સાબિત કરી દઉં, કાર એક કરોડની છે, એમાં વરઘોડિયાના હામૈયા થતા છે, એને જોવા માણસ નહીં આવે. એટલું શણગારેલું ગાડું હોય છે ને એમાં વરઘોડિયા બેઠા છે ને એને જોવા માટે એટલું માણસ આવે. બળદ માથે ઝૂલું નાખ્યું હોય અને ખોફરા છે ઈ પણ સંતારે ટાકેલા હોય, શિંગડામાં ભરાવ્યા હોય અને એક જણો ઠેઠ ઉટડા પાસે કાગવે બેઠો હોય ને એક જણો આડા પાસે રાહ તાણીને બેઠો હોય, દુબળા બળદ હોય ને તોય વરઘોડિયાના હામૈયામાં એ ગાડું લઈને જાવ ને ત્યારે.